કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. તો Navratri ના થોડાક જ દિવસો બાકી રહ્યા છે અને સૌથી વધારે પ્રશ્ન હોય કે Navratri ના નવે નવ દિવસ શું પહેરવું? તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. તમારા માટે હું Navratri નું બેસ્ટ કલેક્શન લઈને આવી ગઈ છું,
જ્યાં તમને મળી રહેવાના છે અત્યારના નવામાં નવા લેટેસ્ટ કલેક્શનના ચોલી, લોંગ ચોલી, શોર્ટ ચોલી, જ્યારે જેન્ટ્સ માટે one piece, two piece, three piece, kurta, કેડિયા, બધું જ.
મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મન મોર.
તો રાજકોટિયન્સ, ખાલી લેડીઝ અને જેન્ટ્સ માટે જ નહીં પણ નાના નાના ભૂલકાઓ માટે પણ તમે જુઓ, જે સેમ વેલ ડ્રેસ છે એ જ વેલ ડ્રેસ નાના ભૂલકાઓ માટે પણ મળી રહેવાનો છે, નાની ઢીંગલીઓ માટે પણ મળી રહેવાનો છે. તો તમે એકવાર અચૂક મુલાકાત લેજો. રાજકોટના ખેલૈયાઓ માટે the best અહીંની કેપ મળે છે, જે તમે જોઈ શકો છો અહીંયા. જો આ કેપ તમે વેર કરી એટલે વેલ ડ્રેસમાં તમારો રેન્ક આવવાનો છે, આવવાનો છે અને આવવાનો જ છે મિત્રો. તો ડર લાગ્યો કે નહીં મિત્રો? તો ભુવારાજ માટેના સ્પેશિયલ કોસ્ટ્યુમ અને તમે અહીંયા જોઈ શકો છો વેરાયટી. આ રીતના ગરબા તો બધે જ લીધા જ હશે, પણ આ ગરબામાં કંઈક નવું, કંઈક યુનિક.
તો મિત્રો, ગરબા વિથ સ્ટેન્ડ, બાજોટ અને ડેકોરેશન. તો તમે જુઓ, અહીંયા એક નહીં પણ અનેક કલરમાં તમને મળી રહેવાના છે. તમે માગો એ કલર.
તમે જોઈ શકો છો એમ માતાજીના હાર, માતાજીના તોરણ, ડેકોરેશનની બધી જ વસ્તુઓ તમને ઓલ ઇન વન એક જ શોપમાં તમને મળી રહેવાની છે. આ શોપમાં આવ્યા પછી તમારે બીજે ક્યાંય જ જવાની જરૂર નથી. ટુ ઇન વન, તમને મેં પહેલા જ થંબનેલમાં કીધું હતું કે ટુ ઇન વન. તો આ ટુ ઇન વન છે શું? તો તમે વેલ ડ્રેસ માટે કોસ્ટ્યુમ તો નક્કી કરી લીધા, પણ રેડી તો થવાનું હોય ને? તો આવી જાઓ મારી સાથે.
જી હા મિત્રો, Ravi dresses નું પોતાનું સલૂન Placid Salon, જે સેકન્ડ ફ્લોર પર જ આવેલું છે. અને મિત્રો, તમે જોઈ જ શકો છો કે કેટલું લક્ઝરિયસ છે. ત્યાં તમને વિવિધ ટેકનોલોજી બધી જ અવેલેબલ થઈ જવાની છે.
મિત્રો, અત્યાર સુધી તમે નોર્મલ ફેશિયલ તો ઘરે પણ કર્યા હશે, પણ કંઈક નવું તમારા માટે લઈને આવ્યા છીએ, મેડી ફેશિયલ્સ એન્ડ મોર.
જી હા મિત્રો, પ્લેસિડ સલૂનમાં અત્યાધુનિક ટેકનોલોજી ધરાવતા બધા જ મશીનો અવેલેબલ છે. તમારી સ્કિન અથવા તો હેર કોઈ બી પ્રોબ્લેમ હોય તો તેનું પરમનન્ટ સોલ્યુશન તમને અહીં મળી રહેવાનું છે.
સરપ્રાઇઝિંગ મસાજ એરિયા છે. આપણા બધાનું ઓલમોસ્ટ ફેવરિટ હોય છે કે આપણે મેની પેડિક્યોર જે કરવું હોય એના માટે રિલેક્સિંગ એરિયા છે કે પર્સનલ તમને મળવાનો છે.
તો મિત્રો, આ કંઈ કોઈ સાદી ચેર નથી, પણ પાછળ બેક રિલેક્સ થઈ જાય એવી ટેકનોલોજીવાળી છે. મને તો મજા જ પડી ગઈ.
કનૈયા મુરલી વાળા રે, સુગાળા મુરલી વાળા રે.
તો મારી વાલી બહેનો, વેલ ડ્રેસમાં જો ફર્સ્ટ રેન્ક આવવું હોય તો આ જે મેં કોસ્ટ્યુમ વેર કર્યા છે એ અચૂક ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હજુ સુધી કોની રાહ જોવો છો? બુકિંગ નથી કરાવ્યું તો અત્યારે જ જઈને બુકિંગ કરાવો. તમને ડિસ્પ્લેમાં નીચે કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ મેન્શન મેં કરી દીધેલું છે.
તો મિત્રો, અમારા વ્લોગ્સ તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ વ્લોગ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. Thank you મિત્રો.